જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વહેલી સવારની જો મોરલીનો અવાજ આવે છે, મોરલાનો અવાજ આવે છે અને ગાયનું મિલ્કિંગ કામ શરૂ થઈ ગયું છે. લક્ષ્મીનો વારો છે. બાકી બે ત્રણ ગાયો આપણી દોવાઈ ગઈ છે. ઉમા અને લક્ષ્મી દોવાઈ છે અને ગંગા બાકી છે. ગંગા જો ઊભી થઈ ગઈ.
હજી આપણે બધી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે લક્ષ્મી પણ હવે દવાઈ ગઈ છે અને હવે દોવાની છે રાધા.
હા, અને મારે જવાનું છે ગંગાનું મિલ્કિંગ કરવા. બા ઉમાનું મિલ્કિંગ કરવા બેસી ગયા છે. અને મોરલીનો અવાજ આવે કે?
હા, બધા હો મોરલીનો અવાજ.
ઘણી વાર એટલી વહેલી સવારે ઉઠીને તો એમ થાય કે આપણને ઊંઘમાં થોડાક રહી, ભારે ભારે વાતાવરણ લાગે, પણ અત્યારનું એટલું મસ્ત વાતાવરણ હોય તો ઊંઘ પણ ઉડી જાય. અને ખાસ કરીને તો આ મોરલીનો અવાજ આવે ને એટલે આમ મન આપણું પ્રફુલ્લિત થઈ જાય ને ગાયોને પણ મજા આવે. મોરલી વાગે એટલે રાધા ડોલવા મળે. અને અત્યારનો 5 વાગ્યાનો વ્યૂ મસ્ત, ચંદ્રમા બતાય છે. ગાયો બધી ઊભી થઈ ગઈ છે અને આપણે બધી ગાયોનું મિલ્કિંગ કરવાનું છે. અને અત્યારે હનુમાન ચાલીસા પણ અવાજ આવે છે, તો કેટલો મસ્ત પવન પણ એટલો મસ્ત છે. આ ઉનાળાની હવાર કંઈક અલગ જ હોય. કંકો, કારણ કે કંકુને છેલ્લે વારો છે એટલે કંકુ અત્યારે બેસશે. જ્યારે એનો વારો આવશે ત્યારે ઊભી થાય. ગંગાનો અત્યારે વારો છે એટલે ગંગા ઊભી થઈ ગઈ. હોનું નું મિલ્કિંગ થઈ ગયું છે. કા હોનું? સુરભીનું મિલ્કિંગ નથી કરવાનું, છતાંય 5 વાગે અને આરતીનો સમય થાય એટલે આવી રીતના બધા ઊભા થઈ જાય. સુરભીનું કે જપસ્વીનું એકેયનું મિલ્કિંગ નથી કરવાનું, છતાંય 5 વાગ્યાની આરતી થાય એટલે ઓટોમેટિક બધા ગાય, વાછડી, નાની વાછડી બધા ઊભા થઈ જાય. હા, આવું હો, આવું. હાલો, તારો વારો હવે, આવું છું.
તો આપણે અત્યારમાં ફોનનું મિલ્કિંગ થઈ ગયું છે, પછી રાધાનું પણ હવે આપણે મિલ્કિંગ કરવા માટે જવાનું છે. પછી આપણે લક્ષ્મીનું મિલ્કિંગ પણ થઈ ગયું અને હવે ગંગાનું મિલ્કિંગ અત્યારે તો શરૂ થઈ ગયું છે.
લક્ષ્મીનું થઈ ગયું. ને અત્યારમાં મિલ્કિંગ કરતી વખતે આપણે એટલી વહેલા સવારે ઉઠીને પણ આરતીનો અને આ બધો શંખનો અવાજ આવે ને એટલે આપણે આંખની જેટલી ઊંઘ હોય એ બધી ઉડી જાય અને સાંભળવાની મજા આવે.
સવારની આ પોર છે ને બહુ આમ આનંદમય પોર હોય.
હા, ત્યારે ઉઠી થોડુંક આકરું લાગે કે ઉઠાહે કે નહીં, પણ ઉઠે રોજ
હા, પણ રોજની ટેવ પડી ગઈ હોય એટલે વાંધો ન આવે.
ઉઠાઈ જાય.
હાલો, ભાણી બેન આવ્યા છે ને તો બધું કામ કરાવી લેવાનું છે આપણે એની પાસે.
હે ભાણી, ક્યાં ભાગી? લે કામ કરાવી લે, વહી જઈએ.
તારા મદદ કરાવે છે શેડા લેવામાં.
પણ વહી કેમ ગઈ?
એને અહીંયા ઘેરે કોઈ દી કર્યું નથી એટલે તડકો લાગે છે.
ઠે.
પણ મેં તો વાંધો નહીં, તાર મામા આવી ગયા, લેવરાવશે. આપણે કે દિવસનું ભેગું કર્યું તો અંધાર જ નતું આવતું નાખવાનું, તો આજ મેં કીધું વાર વાર કરી જ નાખીએ આ કામ એમ.
હવે તું તારે.
વાહ, મામા ભાણી મંડાઈ ગયા પણ. હા, હાલો આવું.
વહેલી સવારના 4:30 વાગ્યાની વાત છે. ગાયોને પવાઈ ગયું છે, મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા, સારો ખાઈ લીધો છે, વાહિંદા પાણી થઈ ગયા અને જે કાંઈ ફળિયા વચ્ચે અહીંયા આપણે વાસળિયું બાંધતા ને એનું જે ઓર્ગેનિક આપણે ખાતર કહેવાય ને, જે ગાયનું દેશી ખાતર, એ અહીં બાંધી અને એમાં એના જે સાણ હોય એની ઉપર હાલતી એટલે એકદમ સાણ એ મસ્ત ખાતર હતું. તો એ બધું આપણે ઢળીને ચોખ્ખું કરી નાખ્યું છે. અને હવે અહીંયા કરવાનો વારો ત્યારે આવશે કે જે ઓલો શેડ બનાવ્યો છે એ તૈયાર થઈ જાય, ત્યાં ગાયું ઉઈ જાય, પછી અહીંયા આપણે આ જગ્યા આ કોબાથી લઈ ને હામો વડલો જ્યાં દેખાય છે ત્યાં સુધી બધું પાઇપિંગના લોખંડના પાઇપ ફિટ કરાવી અને આખી જગ્યા આપણે એને ખુલ્લું રહે એવું કરી નાખશું. પણ ત્યાં સુધી આ ફળિયું આપણું આમ રહે. અને હજી આપણે સાણાનો ઢગલો પડ્યો છે, પણ આ વખતે હળ નથી ઉસતી. જ્યાં સુધી કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી કાંઈ હળ ન ઉસતી, કારણ કે ગયા વખતે તો સંડાસ બાથરૂમ ખાલી રહેતા, કાંઈ એમાં હતું નહીં એટલે ભરી દેતા. આ વખતે સંડાસ બાથરૂમ કદાચ શરૂ કરવાનું થાય તો સાણાને આ નહીં રહે, એટલે પડ્યા રહેવા દઈએ. અત્યારે જે કાંઈ વરસાદ કાંઈ છે નહીં એટલે વાંધો નહીં આવે. પછી જોઈ એ કમ્પ્લીટ થઈ જાય ને પછી બધા કામની હળ હુશે, ત્યાં સુધી બધું હજી બધું પડ્યું રહે. અને ગાયોનું કમ્પ્લીટ બધું કામ થઈ ગયું છે, ઢાળિયાનું ને બધું. ને બસ હવે ગાયો થોડો ઘાસ સારો ખાય અને બધી બેસી જાય. અને હવે ઘરકામ પણ બધું થઈ ગયું છે. બસ હવે નાવા ધોવા અને કપડાં છેલ્લું કામ બાકી છે. 9:30 વાગી ગયા છે, હવે એ કામ કરી નાખી, કારણ કે વહેલા ના હોય તો પણ આ ધૂળમાં જે કામ કરવાનું હોય એ મોડું થાય. અને તોફા જો અહીંયા શું કિશને ફરી પાછા લઈ લીધા છે, કાલે પીધા, આજે પીવાનું શરૂ કરી દીધું.
આપણે જો ગાયોનું બધું કામ કરી રહ્યા છે અને નવરા થઈ ગયા હતા ત્યાં બપોરના 11 વાગી ગયા હતા અને પછી આપણે રસોઈ બનાવી નાખી છે. અને રસોઈમાં આપણે ઘરની વાડીનો હરીગવો લઈ આવ્યો હતો કિશનભાઈ, તો હરીગવાનું આપણે મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું છે. અને હારે આપણે ગાયના દૂધનું દહીં પણ લઈ લીધું છે. અને તડકાની અત્યારે ગરમીના લીધે આપણને છાશ તો પીવી એટલી ગમે, પણ હારે દહીં હોય ને તોય તે બહુ ભાવે, એટલે દહીં આપણે એક્સ્ટ્રા મેળવું હતું પીવા ખાવા માટે જ તે. અને હારે ગાયના દૂધની છાશ, કોઠીમડાની કાસરી, ડુંગળી અને સ્પેશિયલ ધારા માટે જ ભાણું બનાવ્યું છે, કારણ કે માટીના વાસણનો રસોઈ બનાવેલી બહુ ગમે ધારાને, તો આપણે કઈ બનાવી નાખીએ ધારાબેન હાટું.
વાગી ગયા છે 4 અને બા અને દાદા બપોરે બસ રસોઈ બનાવી જમી રહ્યા અને તરત ખબર પડી કે આવી રીતના છું છે. મારા ભાભીના પપ્પા થાય અને બાને મામા થાય, બહુ બા જેવડી જ ઉંમર હતી, તો એ ગુજરી ગયા છે આજ. તો ત્યાં જવાનું હતું તો બા અને દાદા ત્યાં ગયા છે, હું અને જેનીને પપ્પાનું આજ બધું ગાયોનું કામ માથે છે.
તો બાના મામા અને મારા ભાભીના પપ્પાને ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના, કારણ કે એનું જીવન બહુ જ સારું હતું. અને એ બાજુનું જ ગામ છે તલગાજરડા, ત્યાં ગયા છે. અને ઠેઠ સુધી હાલતા ચાલતા હતા, એટલી બધી કાંઈ પ્રોબ્લેમ નથી, થોડા ઘણા બીમાર હતા, પણ હાલતા ચાલતા ભગવાને એને લઈ લીધા છે. તો એના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના. અને બસ બધું ઘરનું કામ થઈ ગયું છે અને પાણી આવ્યું હતું તો પાણી જો નીચે બધું ભરી લીધું છે અને બાકી છે તો ઉપર ટાંકો ભરાય છે, કારણ કે મીઠું પાણીનો સ્ટોક રાખવો પડે. ઉપર મોટો ટાંકો તો તૂટી ગયો છે, પણ તો પણ છતાં ઉપર ટાંકો ભરી લઈ. આજે અહીંયા જે ટાંકો છે તૂટી ગયો છે, તો જોઈશી થોડાક દિવસોમાં એ સુવિધા કરશું, જેથી કરીને મીઠું પાણી ઉનાળામાં જેટલું રહે એટલું ગાયોને બધાને સારું રહે. અને ગાયો જો અમુક આપણી રાધા અને બધા બેઠા છે, લક્ષ્મી ને ગંગા ને બધા બેઠા, બાકી બધા. તો આપણે લીમડો લેવા મળ્યા છે અને આવો ફૂલ વાળો, હજી તો ફૂલ ઓછા આવે છે, આવે જ છે. અને કોણી કોણી આવી જો ડાળું છે અને અહીંયા જોરા ફૂલ. અને એમ કહેવાય છે આ લીમડાના લીંબોળીનો મોર કહેવાય, જેને ચૈતર માસમાં ખાલી ઝાઝા દિવસ 8-10 દિવસ જો આ મોર ખાધો હોય તો ક્યારેય તાવ નથી આવતો અથવા તો ક્યારેય બીમાર નથી પડતા. આ ચૈતર મહિનામાં આપણા ગઢિયાનું મહત્વ છે, ચૈતર મહિનામાં મોર પીવાનું.
રોંઢાનું ટાણું થઈ ગયું છે અને આપણે લીમડો વાડીમાં તાજો તાજો મસ્ત લઈ આવ્યા હતા. હવે લીમડાના પાનને ખાંડી અને હંજળ નાખી દીધી છે અડધી ચમચી અને બનાવી નાખ્યું છે મસ્ત લીમડાના પાણી, કડવા લીમડાના પાનનું. તો એ બધાને પીવડાવશું, કારણ કે આ તો શરબત તો નથી તે આખો આખો ગ્લાસ પીવે, આ થોડુંક જ પીવાનું હોય. પણ ચૈતર મહિનામાં મહત્વ છે કે લીમડાનો મોર અને લીમડાના પાન જે કૂણી કૂપરું હોય એને નીમક હારે ખાવાથી ફટાફટ બે પાણી પી ગયા. શુભમભાઈ વિચાર કરતા કરતા પીવે છે. જેમ મોટા થાય એમ વધારે ખબર પડે કડવું બહુ પીવાય નહીં.
બધાએ પી લીધું, હવે જો દક્ષાનો વારો છે પીવાનો. પી લીધું.
હા, એકલા એકલા નો ખવાય, મને
તમારી હાટુ સરપ્રાઈઝ છે.
એમને તમે ખાઓ,
આંખો બંધ કરો પહેલા.
તમે હું લાવો ને તો તમે હાટું રાખો, તમે મને કાંઈ ન આપો.
આંખ બંધ કરી સરપ્રાઈઝ.
હાલી જો હાલો, આંખો બંધ કરી.
આંખો બંધ કરી.
અરે વાહ, ઢગલો કરી દીધો.
મને મને
અરે વાહ, કેટલા મસ્ત જો. આને શું કહેવાય આમ આપણી ભાષામાં તો કાયતરાસ કહે, પણ આને કઈક ગોરા આંગળી કહેવાય. તો આ કાયતરા કોને ભાવે કમેન્ટ કરી દેજો. મને પૂરવાને બહુ ભાવે. કા પૂરવા?
પૂર્વા બોલશે નહીં, ખાવામાં જ રહે. તો બધા ભારોટા લઈ ગયો, મારે એક ને ખાવા. તો હું કહેતી હતી કે બધા ખાઈ ગયા કે મારે હાટું રાખ્યું કે નહીં એમ. મને એમાં તો રોજ ખાઈ જાવ તો આજે ખાઈ ગયા છો. Thank you તમારા સરપ્રાઈઝ બદલ. આપણે ઘરની ગોરસ આમલી બહુ મસ્ત હતી. બધા ધડબડાટી બોલાવે છે ખાવાની, કારણ કે અત્યારે સિઝનમાં મળે, પછી ન મળે. ને પૂર્વા જો બેઠી બેઠી કારની ખાય છે. જો આખે નાખી જલેબી હો ભાઈ. અને આજે આવ્યા છે, આમ તો સબસ્ક્રાઈબર ન કહેવાય હો, અમારા ભાઈ થાય અને અમારે મિત્ર થાય, કંઈક એવું છે.
ભાઈબંધ છે મારો, પરમ મિત્ર છે નાનપણના.
હા એમ.
હવે હું કે લંગોટિયા યાર છે.
અને એ વાળી સુરત પણ લંગોટી આવે તમને મૂકીને સુરત વહી ગઈ તો
એ તો ભાઈ ધંધો કરવો હોય તો જવું તો પડે ને કા.
હું હાલ
તમે કામ કરી, અમારે કંઈક નહીં કરવું જોઈએ.
હા એમ તમે ગાયો કરી નાખો એમ આવો, એમને આયા વે ગાયો કરી નાખ, તારે
તમારે તો સુરતમાં તમે રત્ન કલાકાર છો ને.
ના રે ના ભાઈ, આપણે
પૂરો સપોર્ટ આપશું.
અરે એ એસી ની હવા ખાઈ અહીંયા આવે,
એ થોડા ગામડામાં રહે કા.
અહીં તડકે થોડા રહી.
ના ના ભાઈ, તરીકે સુરતમાં જલસા છે ને, બીજું શું છે?
કેવું કાલે સુરત
તમે તો હજી ભણવું કે શૈલેષભાઈ, હજી ભણવાનું મન થાય કે?
મારે ના ભણી હે. આ તો નહીં, મેં લીધું છે હાથમાં.
પણ હવે આવડે નહીં કઈ કા.
હવે હાથમાં
બહુ નાની ઉંમરમાં બધા ભણી ભણી કોક સુરત ને કોક તમે સુરત જ હતા.
હવે ભાઈ તે કોઈ દી કપડે ડાઘ ને પડવા દીધો તેને, એની બદલે અત્યારે જોઈ લે.
અલગ અલગ પડી ગયા બધા. ગૌશાળા કરી નાખી.
આમ જો એના ફ્રેન્ડ છે ને બધા મને એમ કે જ્યાં નાના હશે, હું લગ્ન નતા છે એ પેલા કોઈ દી કપડા પર ડાઘ નતો પડવા દીધો, તમે વાહિંદુ કરતા કરી દીધા. મેં કર્યા, કમેન્ટ કરી દેજો.
એમાં કોઈ કરે થોડા, પોતપોતાની રીતે પોતાનો શોખ, આપણો શોખ હતો આ, એટલા માટે આપણે આ બધું કરવું પડ્યું
એમને
કાંઈ પણ ગાયોની સેવા કરવી સારું છે ને
ને એમ.
પેલી ગાયોની શોખ તો મને હતો, પણ મેં એને ક્યારે કીધું નતું કે મારે ગાયું બાંધવી.
ભાઈ.
પેલા એને કીધું હતું. કોણે કીધું હતું?
પેલા મેં કીધું હતું, મને ગાયોનો શોખ હતો, આમ અંદરથી આમ હતું કે આપણે ગાયું કરવી છે એમ, એટલા માટે.
એને ડેઈલી ગીર ગાયોના વિડીયો ડેઈલી સાંજે જોવે, ડેઈલી વિડીયો શરૂ કરી દે. પછી એમ કે આપણે આવી ગાય કેદી થાય, આપણે આવી ગાય કેદી આવશે.
પેલા છે ને એ ખબર ન પડતી ગીર ગાય કોને કહેવાય એમ.
હમ
પેલા ઓલી આપણે ખબર છે, પેલા જર્સી ગાય લાવી નાખ્યા હતા. પછી ધીમે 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 આ વિડીયા બધા જોયા અને બધા મોટા મોટા યુટ્યુબરો છે એના વિડીયા જોયા, અને પછી ખબર પડી કે નહીં આને ગીર ગાય કહેવાય એમ.
હમ
પછી એ ગૌ વેદ વાંચવાની બધું કર્યું, ત્યાર પછી આપણને ખબર પડી કે આને ગીર ગાય કહેવાય.
પૂર્વા તું બહુ મીડિયામાં ચાલે.
એટલે પછી આપણે આંગણે ગીર ગાય એવું વિચાર કર્યો કે આપણા આંગણે 10 ગીર ગાય હોય એમ. એના બદલે અત્યારે ઘણી બધી ગીર ગાયો થઈ ગઈ છે.
પેલા એક એના મિત્ર હતા અને એને 3 જર્સી ગાયનો સપોર્ટ કરાવીને આમ રાખી હતી કે ભાઈ એમાં સારું પડે ને દૂધમાં સારું પડે ને એમ. મેં એને પેલા જ ના પડતી, નહીં બાંધો તો ગીરજ બાંધો, બાંધો તો ગીરજ તે એમ.
પેલા આપણી પાસે એક ઓળખી હતી ગીર ગાયની, એ આપણે સુરભી જેવડી હતી, પણ ત્યારે આપણને ખબર ન પડતી ને એટલે એ મિત્રએ એવું કીધું કે તમે છે ને ગીર ગાય ઉપર કામ ન કરતા, એ કે અમે સક્સેસ નહીં જાવ એમ.
હા હા
તો અમે કીધું શું કરાય એમ, તો એ કહે કે તમે જર્સી ગાય લ્યો એમ.
હા
તો અમે કીધું ભાઈ જર્સી ગાય તો કેવી આવે શું હોય એમ, કાંઈ ખબર જ ન પડતી. પણ એટલે એના પછી મને કીધું કે તમને હું જર્સી ગાય આપું, તમે મને એ ઓળખી આપી દો.
હમ
તો મેં એને એ ઓળખી આપી દીધી.
હા
ને એણે મને જર્સી ગાય આપી. તે એણે મને એવું કીધું હતું કે આ 7 મહિના ગાભણી છે ને તમે 2 મહિના દોતા દોતા વિયાઈ જાય અને તમે દોહો ને ત્યાં પછી વિયાઈ જાય એમ. તે આપણે અહીંયા બહુ આગેથી લઈને આવ્યા હતા ને અહીંયા લઈને આવ્યા ને પછી અહીંયા ઘણો ટાઈમ રાખ્યો પણ વિયાણી જ નહીં, કારણ કે એ ગાય ગાભણી હતી નહીં અને એ આપણા ભાઈ હારે કે વિયાણી નહીં. પછી આપણે બીજાને આપી દીધી.
હા હા, પછી એ ગાય આપણે આપી દીધી ને પછી કંટાળી. જો એ ગાય વિયાણી હોત ને તો તમને વધારે શોખ જાગત કે હવે હજી આપણે એક ગાય લઈ, હજી આપણે એક ગાય લઈ એમ, જર્સી ગાય.
હા
પણ એ વૈયાણી નહીં ને એ જ તમારા મોટા ભાગ.
હા, એટલે એ આપણા ભાઈ.
અત્યારે કેટલી ગાઉં છે?
ને અત્યારે આપણે જો ગીર ગાયું આપણા આંગણે છે, આમ તો ઘણી ને તો એના જ
બધી.
બધી ગીર જ છે ને?
તે પ્રતાપે આપણા આંગણે ગીર ગાયું છે.
હા હા હા, બધી ગીર અત્યારે તો.
અત્યારે બધી ગીર જ છે.
અને જો આપણે એ ગાય આપણી પાસે રહી હોત ને તો આપણને જર્સી ગાય શું છે દૂધ વધારે કરે, એટલે વધારે લોભ જાગે કે આપણે ડેરીમાં દૂધ ભરીએ ને તો વધારે દૂધ કરે, એટલે આપણને એમ થાય કે ભાઈ જર્સી ગાય જ રાખી દે. એટલે પછી એ ગાય આપણે આંગણે વિયાણી નહીં તેને વેચી દીધી. અને પછી એમ છે ભાઈ જર્સી ગાયું ન રખાય, આમાં કાંઈ ન આપણને ઓલો, કારણ કે ખબર ન પડતી. એટલે પછી જર્સી ગાયું આપણે આપણા આંગણે રાખવાનું બંધ કરી દીધું. આપણે કીધું આપણે જર્સી ગાય નથી રાખવાની, રાખવી તો કાં દેશી ગાય. અને પછી ગૌવેદની અંદર ને બધું એવું લખેલું હતું કે ગાય છે ને જર્સી છે ને કોઈ ગાય નથી એમ ઘણું બધું લખેલું હતું. એ તો આપણે વાત કરવા બેસીને તો આખો વિડીયો કદાચ ને 1 કલાકનો બનાવીને તોય તે ટૂંકો પડે. અને ગાય છે ને આપણી આ ગીર ગાય, એના અંદર તો 33 કરોડ દેવતા છે. એટલે મેં તો આ ગાય આપણે કદાચ દૂધ દે કે ન દે, આપણા આંગણામાં ગીર ગાય જોવે આપણે, ભલે આપણને કમાણી કાંઈ નથી જોતી, આપણે ખાલી આંગણામાં 10 ગીર ગાય હોય છે ને, 10 ગીર ગાય હોય ને તો આપણા આંગણામાં રહીને સવારે ઊભા થઈને ખાલી એના દર્શન કરીને તો આપણો દિવસ આખો આમ સોના જેવો સૂરજ ઉગી જાય એમ.
સોનાનો પૂરો થઈ ગયો.
એટલે પછી નક્કી કરીને આપણે આંગણે ગીર ગાયું રાખી અને પછી ઘણો બધો સપોર્ટ બધાનો મળ્યો. એટલે જેથી કરીને આપણે અત્યારે તો એટલી બધી ગાયો કરી નાખી છે. અને હજી આપણે એવો વિચાર છે કે આગળ ગાયો વધારશું, પણ ધીરે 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 વાર લાગશે, ઘણો બધો સમય છે હા, નોંધ થઈ ને.
તો ટાઈમ તો લાગે ને કે ડાયરેક્ટ તો ન થઈ જાય.
હા,
તો આ છે લંગોટિયા મિત્રની ખાસિયત. જો એને બાળપણથી લઈને અત્યાર સુધીની કહાની ખોલી દીધી, નકર ક્યારેય વિડીયોમાં એટલું ન બોલે.
નહીં વાત આપણે શું પછી આ બધી વાતો તો હું વારંવાર કરવાની, પણ આ તો આપણો મિત્ર આવી ગયો ને એટલે આપણને એમ છે કે વાત કરી છે કેમ.
હા.